આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા મનની સ્વસ્થતા માટે આટલી સત્યનિષ્ઠા રાખી શકશો? મિત્રો, આ વાત આપણને એમ કહે છે કે સત્યનિષ્ઠા એ જીવનની અંદર ખૂબ ઉપયોગી છે અને મનને જો સ્વસ્થ રાખવું હોય અને આપણા જીવનની અંદર પણ સ્વસ્થતાથી જીવવું હોય તો આપણે સત્યનિષ્ઠાથી આપણે આપણું પોતાના તમામ કામ કરવા જોઈએ. કોઈ આંટી ગુટી કે કોઈ ચાલાકીનો ઉપયોગ કરવાથી મનની સ્વસ્થતા રહેતી નથી. અને આ વાતને સમજાવવા માટે મારે એક જૈનના બહુ સારા વિદ્વાન પંડિત ગોપાલદાસજી માટેની વાત કરવી છે. કદાચ આ નામ આપણે જાણતા નહીં હોઈએ, પણ જૈન ધર્મની ભૂમિકા ઉપર આ વ્યક્તિ એક વિદ્વાન વ્યક્તિ તરીકે ભારતની અંદર એનું નામ બહુ ઊંચું હતું અને એકદમ સત્યનિષ્ઠાથી પોતાનું જીવન જીવતા, બહુ સારી રીતે યુવાનોને તાલીમ પણ આપતા, યુવાનોને માર્ગદર્શન પણ આપતા, યુવાનો જીવનમાં ખૂબ આગળ વધે, વ્યવસાયમાં પણ ખૂબ આગળ વધે એ માટે એ સેમિનારો પણ કરતા, પ્રવચનો પણ કરતા. કોઈ એક વખત પોતાના ગામમાંથી એને મુંબઈ જવાનું હતું અને એ ટ્રેનમાં બેસે છે અને ટ્રેનમાં એ એના પત્ની ગોપાલદાસજી અને એનો એક નાનો દીકરો, આ ત્રણ જણા એ ટ્રેનમાં બેસી મુંબઈ જાય છે. ટ્રેનની અંદર વાત વાતમાં એમની પત્ની એમ કીધું કે આપણો આ જે દીકરો છે ને એનો ગઈકાલે જન્મદિવસ હતો, તમે બહાર હતા, તમને ખબર નહોતી, પણ એણે ત્રણ વર્ષ પૂરા કર્યા ગઈકાલે અને આજે ચોથા વર્ષની અંદર પ્રવેશ કર્યો. ત્યારે ગોપાલદાસજી વિચાર કરવા માંડ્યા કે આપણે તો એની ટિકિટ લીધી નથી અને નિયમ એવો છે કે ત્રણ વર્ષ પૂરા થાય ત્યાં સુધી એને ફ્રી ટિકિટ આપવી જોઈએ, એ રેલવેનો નિયમ છે, એટલે આપણે ટિકિટ લીધી નથી. ત્યારે એમને એમ થયું કે આવું આપણે ન કરવું જોઈએ, તમારે મને પહેલાં કહેવું જોઈએ. પણ એ એની પત્ની એમ કહે છે, પણ હવે એક દિવસનો ફેર છે, હજી ગઈકાલે જ એના ત્રણ વર્ષ પૂરા થયા.
તો કે બધી જ વાત સાચી, પણ એને ત્રણ વર્ષ પૂરા થયા અને ચોથામાં બેઠો એટલે એની અડધી ટિકિટ આપણે લેવી જ જોઈએ. અને જો આ રીતે સત્યનિષ્ઠાથી આપણે જો નહીં કરીએ તો એ બાળકના મનમાં પણ ખોટી થશે કે મારા પિતા પણ આ અડધી ટિકિટ લીધી નહીં, જ્યારે મોટો થશે ત્યારે ખબર પડશે. ત્યારે એની પત્નીને એમ કહે છે કંઈ વાંધો નહીં, ચાલો રસ્તો કરીએ. એ મુંબઈ ઉતરે છે, પ્લેટફોર્મ ઉપર સીધે ટિકિટ બારી ઉપર જાય છે અને એને એમ કહે છે કે એક અડધી ટિકિટ, એનું ગામ હતું, ગામથી અહીં મુંબઈ આવ્યા એટલે મુંબઈથી તે ગામની એક ટિકિટ અડધી અમને માં આપો. ત્યારે પેલો ટિકિટ જે આપનાર હતો એણે એમ કીધું કે કેમ અહીંથી તમારે એની લેવાની છે, તમારે અહીંથી જવાની છે અડધી અને એકલો જ જવાનો છે આ બાળક જેને અડધી ટિકિટ લો છો? ત્યારે એમ કીધું કે ના, એ પ્રકારની વાત નથી, અમે હમણાં જ ત્યાંથી અહીંયા આવ્યા, પણ મારા દીકરાને ત્રણ વર્ષ ગઈકાલે પૂરા થઈ ગયા છે અને આજે એ ચોથામાં બેઠ ચોથા વર્ષમાં બેઠો છે અને ચોથા વર્ષમાં જો હોય તો મારે એની અડધી ટિકિટ લેવી પડે. ત્યારે પેલો ટિકિટ કલેક્ટર જે હતો ટિકિટ આપનાર એમ કહે કે એક દિવસના ફેરમાં કોઈ ટિકિટ ના લો તો ચાલે. ત્યારે એણે એમ કીધું કે મને પણ ખબર છે, પણ મારે સત્યનિષ્ઠાથી મારે એને શીખવાડવું છે, મારા દીકરાને પણ શીખવાડવું છે, મારી પત્નીને પણ કહેવા છે કે જિંદગીમાં સત્યનિષ્ઠાથી તમે જો રહો તો જ તમને મનની શાંતિ મળે, નહીતર મનની શાંતિ મળતી નથી. એટલે કે તમે મને આપી જ દ્યો. ત્યારે પેલો ફરીવાર કહે છે કોઈ જરૂર નથી અને તમે ખરેખર આ રીતે કર્યું છે અને એમાં એક દીના ફેરથી કોઈ પ્રશ્ન રહેતો નથી અને આટલો ફેરફાર તો એ પણ ચલાવી લઈએ. ત્યારે એમ કીધું કે મેં તમને કીધું ને કે ટિકિટ આપી દો અડધી, અને એ ટિકિટ એને આપે છે અને તરત જ એમ કહે છે પેલો ટિકિટ આપનાર કે ભારત દેશમાં જો આ પ્રકારના સત્યનિષ્ઠાથી જો પોતાનું જીવન પસાર કરતા હોય તો ભારતની જે ઊંચાઈ છે એ વિશ્વ લેવલ ઉપર ક્યાં પહોંચે એ નક્કી ન કરી શકાય. અને એને બહાર નીકળી બારીમાંથી અને એને પ્રણામ કરે છે કે હું તમને પ્રણામ કરું છું કે તમે ઋષિ તુલ્ય છો અને તમારા જીવનમાં એક નાની બાબતમાં પણ અસત્યની ભૂમિકા નહીં હોય અને એ અનુસંધાને આજે મને ખરેખર ગૌરવ થાય છે. મિત્રો, આ વાર્તા આપણને શું કહે છે? આ વાર્તા આપણને એમ કહે છે કે કોઈ પણ પ્રકારની ભૂમિકામાં આપણને કદાચ ખબર ન હોય અથવા તો બીજાને ખબર ન હોય તો પણ ક્યારેય અસત્યનું આચરણ કરવું ન જોઈએ.
અને આ વાત એક જ માટે છે એવું નથી, આ અનેક મહાન વ્યક્તિઓના અનુસંધાનની આવી વાતો છે. મેં આ પહેલાં રાધાકૃષ્ણ માટે પણ વાત કરી હતી. પહેલાં એક વખત એક વાર્તા કીધી હતી કે એને ઘરે મહેમાન આવ્યા અને મહેમાનો વગર ટિકિટ આવ્યા, એટલે રાધાકૃષ્ણએ ટિકિટો એની મંગાવી અને ફાડી નાખી. એણે એમ કીધું કે આ પ્રકારે આપણે ઈમાનદારી છોડવી ન જોઈએ, આ પ્રકારે આપણે અસત્ય આચરણ કરવું ન જોઈએ. મારે સૌ માતાઓને કહેવું છે કે તમે તમારા સંતાનને જો મહાન બનાવવા માગતા હો તો એને અસત્યના આચરણથી દૂર રાખવા માટેનો પ્રયત્ન કરો. મને કેટલાય એમ કહે છે કે આજે આ દુનિયાની અંદર મોટા ભાગની ભૂમિકા અસત્ય ઉપર થાય છે. બધા જ કાર્યો, બધી જ વ્યવસ્થા, ભ્રષ્ટાચાર, આ બધી ભૂમિકા, એમાં આપણે સત્યના આચરણ ઉપર હોઈએ તો જીવી શકાય ખરું? ત્યારે હું ચોક્કસપણે કહું છું અને અનેક વિદ્વાનો, અનેક સંતોના રેફરન્સ ઉપરથી કહું છું કે સત્યનિષ્ઠાની ભૂમિકા ઉપર તમે તમારા જીવનને જો ગોઠવો તો હું તમને ખાતરીપૂર્વક કહું છું કે એ માણસ હંમેશા જીવનમાં સ્વસ્થ હોય, એકદમ આનંદથી જીવતો હોય અને જીવનમાં ક્યારે એને તકલીફ પણ ન પડે, કુદરત પણ એની સાથે હોય. આ વાત મારે બતાવવા માટે મેં ખાસ ગોપાલાદાસ જે જૈનના બહુ મોટા વિદ્વાન હતા એના અનુસંધાને મેં તમને આ વાર્તા કીધી. સૌને ધન્યવાદ.